એટલે આપણે ક્યારેય પહેલાંથી ન્યુક્લિયર અટેક નથી કરવાના. જો કે પાકિસ્તાનની એવી પોલિસી નથી. પાકિસ્તાનને તો એવું છે કે અમને જ્યારે પણ ખતરો લાગશે ત્યારે અમે ન્યુક્લિયર હુમલો કરીશું. પરંતુ ભારતે આ પોલિસી જાળવી રાખી અને એવો એક જવાબ આપ્યો છે કે no first use policy, but we will not tolerate any nuclear blackmail from Pakistan. આ તમામ દેશો પાસે જે ઓલ પાર્ટી ડેલિગેશન ગયું અને આ ઓલ પાર્ટી ડેલિગેશને તમામ તથ્યો મૂક્યા, ત્યારબાદ પાકિસ્તાનનું માત્ર આ પહેલગામનો હુમલો નહીં, પરંતુ અત્યાર સુધીનું, કારણ કે એવું પણ ઘણા દેશો એવી શાંતિની વાત કરે, કારણ કે આપણે જ્યારે રશિયા યુક્રેનનું ચાલતું હોય તો આપણે પણ એવું કહીએ કે સંવાદથી જો શાંતિ થતી હોય તો આપણે પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ આપણે એમને એક એક ક્રોનોલોજી ગણાવી કે અત્યાર સુધીમાં છેલ્લા ચાલીસ વર્ષમાં કેટલા હુમલાઓ થયા અને હરેક હુમલાની અંદર આપણે તો પુલવામાની અંદર પણ જોઈન્ટ ઇન્કવાયરી કમિશન બેસાડ્યું હતું, એમને આવીને પુરાવાઓ આપ્યા હતા. અજમલ કસાબના સમય પર પણ જ્યારે અજમલ કસાબે કબૂલ કર્યું ત્યારે આપણે એમને પુરાવાઓ આપ્યા હતા, પરંતુ પાકિસ્તાન દ્વારા કોઈ પણ પ્રકારનું એક્શન એમાં લેવામાં આવ્યું ન હતું. ત્યાર પછી મોદી સાહેબનું જે એક પ્રણ છે કે એ જે ભાષામાં સમજે એ ભાષામાં એમને સમજાવવામાં આવશે, આ બાબત પણ આપણે વિશ્વ સમક્ષ આપણો પક્ષ મૂક્યો છે.